આજે રાજા રે બોલાવે પરધન આવીયા રે. આજે રાજને દરબાર, આજે રાજને દરબાર, આજે રાજા બોલાવે પરધાન આવીયા રે. આજે પ્રધાન આવીને રાને ચરણે નમ્યા. રાજમાં સુર પૈડા કામ, રાજમાં સુર પૈડા કામ, આજે પ્રધાન આવીને રાને ચરણે નમ્યા. પ્રધાનજી.
હે પ્રધાનજી,
જી મહારાજા.
આપણા રાજમાં કેમ ચાલી રહ્યું?
બરોબર ચાલી રહ્યું.
હે પ્રધાનજી, મારી સિવાય કોઈ પણ અંદર ન આવવું પડે રજા સિવાય.
કોઈ નો આવે.
હે હાલી હાલી ન હું તો થાકી ગયો, તોય નો આયુ પિંગલગઢ. મારા ખાવાની ખરસી ખૂટી રહી, તોય નો આયુ પિંગલગઢ. અરે સામે એક નગર દેખાય છે, પ્રધાનજી ચોકી ફેરો કરી રહ્યા છે. તો લાય તારી પ્રધાનજીને પૂછી જોઉં. અરે પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
પિંગલગઢ નગરી પટિયા રાજા રાજ કરે.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો કોઈક ભૂદેવ મળવા માંગે છે.
અરે મહારાજા કોઈ ભૂદેવ મળવા માંગે.
અરે મહારાજાને અભિનંદન.
અરે પંડિતજી, ક્યાંથી આવો છો અને શું કાજે આવો છો?
અરે મહારાજા, આવું છું તો પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું વેવિશાળ કરવા માટે આવ્યો છું. જો કોઈ આપણને પુત્ર હોય તો કહો.
અરે પંડિતજી, એ અજમલ કાશી વિશેના ફેરા કરતો એ તંબુલીઓ અજમલ, એ અજમલ અરે અમારે સાત સાત પેટ વચ્ચે બેર સાજાઓ છે. એ ટકોને નળોરી મેં કઈ રીતે શીખવાડવી?
અરે મહારાજા, તમારી વાત કેવી સત્ય છે, પણ કાં તો દીકરી દીધે વેર વળે અને કાં તો દીકરી લીધે વેર વળે, અને એમાં જ જીવવાની મજા છે.
અરે પ્રધાનજી, આપણા કુંવરને બોલાવો.
આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજની દરબાર, આવજો રાજ દરબાર, યાદ પ્રધાન બોલાવે પ્રથમ આવજો રે.
હાલો હાલો હાલો. જય હો. આજે પ્રધાન બોલાવે કુંવરી આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે કુંવરી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ? અરે મહારાજ, પિતાશ્રીને અભિનંદન મંત્ર બોલવાનું કારણ?
હવે પ્રતાપરાય, તમારે ટકોને નાળિયેર સ્વીકારવાનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, વીસ વીસ વર્ષથી વેર આવી ટકોર નારિયેળું કેવી રીતે સ્વીકારું?
હવે પ્રતાપરાય, તમારે ટકોને નાળિયેર સ્વીકારવાનું.
અરે જય પિતાશ્રી, આપની આજ્ઞા.
હે સોનેરી નાળિયો રજીલો વીરા મારા, સોનેરી નાળિયો રજીલો રે. પંડિત લાવતા મજીલો વીરા મારા, પંડિત લાવતા મજીલો રે. પંડિતને હરખન માયા વીરા મારા, પંડિતને હરખન માયા રે. અરે મહારાજા, શ્રીફળ સ્વીકારવાની વિધિ પૂરી થઈ ગઈ છે.
હવે પંડિતજી, એક સારું મુહૂર્ત ગોતી જાણો.
બહુ સારું. હે પેલું રે પાનું રે પંડિત પહેરાવે રે,
હલ.
હે મુહૂર્ત સાતમ ને સોમવાર રે, પેલું રે પાનું રે પંડિત ફેરાવે રે.
અરે મહારાજા, મુહૂર્ત તો બહુ સારા આયા છે. સાતમને સોમવારા મુહૂર્ત આયા છે.
અરે પંડિતજી, અરે પંડિતજી, તો માંડો રૂપતા.
હે મારો મંડપ રઢિયાળો લીલી પીળી ભમરીએ સવરાયો માણારા, મારા મંડપને લીલી પીળી સાયું માણારા,
અદ મારા મંડપની લીલી પીળી સાયું માણા રાજ.
મારો મંડપ રઢિયાળો લીલી પીળી ભમરીએ સવરાયો માણારા.
આજ મારો મંડપ રઢિયાળો લીલી પીળી પામરીએ સવરાયો માણા રાજ.
અરે પ્રધાનજી, આપણા મહારાજાને કેવો દક્ષિણા દઈ અને
મહારાજા, પંડિતજી દક્ષિણા માગે.
અરે પ્રધાનજી, મહારાજને પંડિતજીને કહી દો, મેં આવી ત્યારે તમારી દક્ષિણા આપી દઈશું.
તમારી જાન લઈને આવીને ઘેરે ત્યાં દક્ષિણા આપી દીધો.
બહુ સારું.
અરે પ્રધાનજી, ચાલો આપણે જાન લઈને નીકળવાનો સમય થયો છે, તો આપણે જાન લઈને ચાલીએ.
જાય છે પ્રતાપ રાયની જાન ઘોડીલે સડીને અસવાર.
હર જાય છે પ્રતાપ રાયની જાન ઘોડલે થઈને અસવાર. હર જાય છે પોકરણ ગઢ મોજાર ઘોડલે થઈને અસવાર.
અરે પ્રધાનજી, હજી સુધી ભૂદેવ કેમ નથી આયા?
અરે મહારાજાને અભિનંદન.
અરે ભૂદેવ, આપણી દીકરી સગુણાનો ટકો અને શ્રીફળ તમે ક્યાં સ્વીકારીને આવ્યા?
અરે મહારાજા, શ્રીફળ તો બહુ સારી જગ્યાએ સ્વીકારીને આવ્યો છું. રાજનું નામ છે પિંગલગઢ.
અરે ભૂદેવ, મારી ના હોવા છતાં ત્યાં ટકો અને શ્રીફળ કેવી રીતે સ્વીકાર્યા?
અરે મહારાજા, જ્યાં રાજ સારું હોય ત્યાં વર સારો ન હોય, વર સારો હોય ત્યાં ઘર સારું ન હોય. પિંગલગઢ મને બે સરખું લાગ્યું એટલા.